તો Vadodara માં ભાજપના કાર્યકરે ભાજપના જ કોર્પોરેટર સાથે છેતરપિંડી કર્યાની ફરિયાદ થઈ છે. ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાએ આ ફરિયાદ કરી છે. શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ સામે મોટા આરોપો થયા છે. દિલીપસિંહ ગોહિલ અને તેના ભાગીદાર કમલેશ દેત્રોજાએ સુખલીપુરાની જમીનનો 1 કરોડ 45 લાખમાં સોદો કરીને આ દસ્તાવેજ કર્યા છે. સોદા માટે 21 લાખ રોકડા ચૂકવાયા હતા, બાકીની રકમનો અપાયો હતો ચેક, જે ક્લિયર ન થતા શંકા ગઈ. દસ્તાવેજમાં લગાવેલા ફોટા પર શંકા જતા પરાક્રમસિંહ જાડેજાએ ખરાઈ કરતા આ મામલો સામે આવ્યો છે. દિલીપસિંહ અને કમલેશ દેત્રોજાએ કહ્યું કે તેમને પૈસાની જરૂર હોવાથી આવું કર્યું છે. પરાક્રમસિંહ જાડેજાએ ભાજપના નેતા દિલીપસિંહ ગોહિલ, કમલેશ દેત્રોજ અને અન્ય એક વ્યક્તિ સામે ફરિયાદ નોંધાવી છે. સમા પોલીસે ફરિયાદ નોંધીને દસ્તાવેજના ડોક્યુમેન્ટ અને સબ રજિસ્ટ્રાર કચેરીનું વિડીયો રેકોર્ડિંગ મેળવવાની તજવીજ શરૂ કરી છે. સંવાદદાતા રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, છેતરપિંડીનો કેસ સામે આવ્યો છે, ફરિયાદ થઈ છે, શું કામગીરી થઈ રહી છે હાલ?
બિલકુલ, વાત કરવામાં આવે દીક્ષિતા, તો જે રીતના ભાજપના કોર્પોરેટર છે પરાક્રમસિંહ જાડેજા, તેઓ જમીનના ધંધા સાથે જોડાયેલા છે અને તેમને શિક્ષણ સમિતિના પૂર્વ જે અધ્યક્ષ છે દિલીપસિંહ ગોહિલ અને તેમના ભાગીદારોને જમીન વેચી હતી. સુખલીપુરાની 1.45 કરોડમાં દસ્તાવેજ કરી આપ્યો હતો, પરંતુ દસ્તાવેજમાં ચોંટાડેલા જે ફોટા પર પરાક્રમસિંહ જાડેજાને શંકા જતા તેમને આ સમગ્ર મામલે ખરાઈ કરી અને ખરાઈ કરતા આખી વિગત સામે આવી છે કે 1.45 કરોડના સોદામાં 21 લાખ રોકડા ચુકવ્યા હતા અને બાકીના ચેક આપ્યા હતા, પરંતુ એક પણ ચેક આજ દિન સુધી ક્લિયર થયા નથી અને તે બાબતે તેમને શંકા ગઈ અને જેના કારણે દિલીપસિંહ ગોહિલ અને કમલેશ દેત્રોજા, જે તેમનો ભત્રીજો છે, તેમની સાથે જ્યારે વાતચીત કરી ત્યારે સામે આવ્યું કે તેમને કોઈ પણ પ્રકારની ચુકવણી નથી કરી અને સમગ્ર મામલામાં માફી પણ માંગી હતી. તેમ છતાં પણ પરાક્રમસિંહ જાડેજા દ્વારા ભાજપ નેતા દિલીપસિંહ ગોહિલ, કમલેશ દેત્રોજા અને અન્ય એક વ્યક્તિ સામે સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. સમા પોલીસે ફરિયાદ નોંધી દસ્તાવેજના ડોક્યુમેન્ટ અને સબ રજિસ્ટ્રાર કચેરીનું વિડીયો રેકોર્ડિંગ મેળવવાની તજવીજ હવે શરૂ કરી છે. જી.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ.